ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ સૌથી પહેલા તેમને ડેડિયાપાડાથી રાજપીપળા લઈ જવામાં આવ્યા. રાજપીપળા તેમને રાખવામાં આવ્યા અને ત્યારબાદ રાજપીપળાની કોર્ટની અંદર તેમને હાજર કરવામાં આવ્યા હતા. જો કે ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચ્યા હતા અને આખા મામલાની અંદર વિવાદ અનેક થયા, પોલીસ સાથે ઘર્ષણ પણ થયું અને તમામની વચ્ચે ચૈતર વસાવાને જામીન ના મળતા તેમને વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવ્યા હતા. હવે ચૈતર વસાવાને લઈને આજે સુનાવણી હાથ ધરાવવાની હતી, પરંતુ કોર્ટની અંદર પોલીસ દ્વારા એફિડેવિટ રજૂ ન હતું કરવામાં આવ્યું અને પોલીસના એફિડેવિટના આધારે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થશે. પોલીસે કઈ પ્રકારનું એફિડેવિટ રજૂ કરે છે, શું ઘટના હતી અને ઘટનાને લઈને પોલીસનો એ પ્રાથમિક રિપોર્ટ એ શું આપવામાં આવે છે કે જેના આધારે કોર્ટે નક્કી કરશે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન આપવા કે કેમ. જો કે પોલીસ દ્વારા એવું કોર્ટની અંદર સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે આવતીકાલે આ આખી ઘટનાનું સ્ટેટમેન્ટ જે છે તે આપવામાં આવશે, એફિડેવિટ આખી આખું આપવામાં આવશે અને એ આખા એફિડેવિટ રજૂ થયા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી થશે. અને જો આવતીકાલના દિવસ દરમિયાન આખું એફિડેવિટ રજૂ થયા, કોર્ટની અંદર આ એફિડેવિટ જતાની સાથે જ જજ દ્વારા એ એફિડેવિટ એ વાંચ્યા બાદ જે કંઈ પણ નિર્ણય લેવામાં આવે છે તે નિર્ણય એ સૌથી મહત્વનો રહેશે. જો એફિડેવિટની અંદર પોલીસ દ્વારા તમામ એ પુરાવાને સાથે રાખીને એફિડેવિટ કર્યું હશે અને યોગ્ય ઘટનાને સંદર્ભી આ આખી ઘટનાને લઈને પુરાવાની અંદર ટાંક્યું હશે તો કદાચ કોર્ટ આ મેટરની અંદરથી ગંભીરતાની સાથે નિર્ણય લે તો કદાચ નવાય નહીં, કેમ કે સામે પક્ષે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને ચૂંટાયેલા પ્રતિનિધિની સામે એક કેસ ચાલી રહ્યો છે, જે કેસની અંદર મહત્વપૂર્ણ એ એફિડેવિટ અને સાથે જ કોર્ટની અંદર જજ દ્વારા એ આખી સુનાવણી પૂર્ણ થયા બાદ બંને પક્ષ દલીલો સાંભળ્યા બાદ જામીનની વાત એ જજ નિર્ણય લેશે. જો કે અત્યારે હાલ એ સમાચાર સામે આવી રહ્યા છે કે જે આજે સુનાવણી હાથ ધરવાની હતી કોર્ટની અંદર એ સ્થગિત કરવામાં આવી છે. આવતીકાલે સુનાવણી હાથ ધરવામાં આવશે અને આવતીકાલના નિર્ણય પર સૌ કોઈની નજર રહેશે. જો ચૈતર વસાવાને જામીન મળે છે તો ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતેથી આવતીકાલે મોડી સાંજે બહાર આવે તેવી શક્યતાઓ છે અને જો જામીન નથી મળતા તો આ કેસની અંદર નવા વળાંકો, નવા ખુલાસાઓ એ પોલીસ તરફથી કદાચ સામે આવે તો નવાઈ નહીં.